પ્રશ્ન છે અત્યારે. કયો પ્રશ્ન તમને ખબર છે? જે કદાચ મારો ને તમારો બધાનો હોય હો. જ્યારે માણસનું મૃત્યુ નજીક હોય ત્યારે માણસે શું કરવું? અને એને એમ નથી કીધું અપાવે એવો ઋષિ આવી જાય ને મને કંઈક સંભળાવી દે, એવી વાત કઈ કરી જ નથી એને હો. બસ ત્યાં કોણ કોણ છે? વ્યાસજી છે એટલે સુખદેવજીના પિતા, પારાસર બેઠા છે સુખદેવજીના દાદા. પણ આ પ્રશ્નનો જવાબ કોઈ આપી શકે એમ નથી. એટલે પ્રિય ભાગવત એવું કહે છે કે વ્યાસજી છે ને એ પણ ભગવાનનો અવતાર છે ને સુખદેવજી છે ને એ પણ છે, પણ એ કોઈ આપી શકે એમ નથી અત્યારે. અને એ જ સમયે સુખદેવજી મહારાજ આવ્યા છે. કઈ રીતે તમને ખબર છે? કાલે આપણે આવેલો એક શ્લોક, યમ પ્રવ્રજંતમનુપે તમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેર્તિ તન્મયતયા તર્વોભિનેદુ સ્તમ સર્વભૂતહૃદયમ મુનિમાનતોસ્મિ. તરવરોની છાયામાંથી અંદર જંગલમાંથી આવ્યા છે. કેમ કે એ તો ચાલ્યા ગયા હતા ને, કાલે આવ્યું હતું ને, તરવરોમાં વયા ગયા હતા અને કોઈને ખબર નથી ક્યાં વયા ગયા હતા એ. તો પ્રશ્ન એવો આવે છે કે આ સુખદેવજી મહારાજને ભાગવત કોને ભણાવ્યું? તો કે સુખદેવજી મહારાજને ભાગવત ભણાવ્યું વ્યાસજીએ. સુખદેવ વ્યાસજીએ આખું ભાગવતની રચના કરી, પણ હવે આપવું કોણે? આ કોક અધિકારી હોવો જોઈએ ને. આપણે સવારે જ કીધું, કુપાત્રની આગળ કોઈ વસ્તુ ન વાવીએ પાનબાઈ, ગમે તે પાત્રમાં ગમે તે ન પીરસાય. વ્યાસજીએ કીધું કે આ ભાગવતજીના શ્લોક હે ઋષિ, હે નાના નાના બાળકો, તમે અને બોલજો, અને જ્યાં મારો સુખ હશે ત્યાંથી આવી જશે.